હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે એક અલગ જ રીતના આપણે ઓળાની રેસીપી લઈને આવી છું, રીંગણના ઓળાની. તો અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો છે અને ગરમ ગરમ બાજરાના રોટલા સાથે તો ખૂબ જ મજા પડી જવાની છે, લસણની ચટણી સાથે. તો એક નવી જ રીતના, નથી શેકવાનો કે નથી બાફવાનો, તો નવી જ રીતના છે. તો તમે ફૂલ રેસીપી જોજો. તો ચાલો રેસીપી જોઈએ. તો મેં અહીંયા એક નંગ જેટલું આવું આપણું મોટું રીંગણ લઈ લીધું છે. તેને આવી રીતના ધોઈ અને આને આપણે ચાર ફાડા પાડી લેશું. ઘણી વખત એવું બનતું હોય, આપણે ડાયરેક્ટ શેકતા હોઈએ છીએ તો ક્યારેક પણ કીડાવાળા પણ ઝીણા ઝીણા જીવાત પણ ઘણી વખત આવતી હોય છે. તો આ રીતે તમે બનાવશો તો ફટાફટ પણ બની જશે અને આ રીતે એકદમ સરસ એવું ટેસ્ટી પણ બનવાનો છે. તો હવે આને આપણે ચાર ફાડા કરીને આ ઉપરનો બીટિયું છે તે કાઢી લેશું અને આના આપણે ચાર ટુકડા કરી લેશું અને થોડાક મોટા લાગે તો વચ્ચેથી બીજા ટુકડા પણ કરી લેવાના છે. તો આ ટુકડા થઈ ગયા છે. તો હવે આપણે આને ચાળણીમાં બાફવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે ચાળણીમાં બાફી લેશું. તો આ રીતે બાફવાથી એ આપણે એકદમ સરસ રીતે, જો આપણે કુકરમાં બાફીશું તો ઘણી વખત ગળી જતા હોય છે અને શેકવાના શેકવામાં પણ એ ઘણી વખત વાર લાગતી હોય છે, પણ તમે આ રીતે બનાવશો ને તો ફટાફટ બની જવાના છે અને એકદમ સરસ એવા ટેસ્ટી બનશે. તો આને આપણે બફવા દઈશું. તો હવે એ બફાય રીંગણા ત્યાં સુધી આપણે લસણની ચટણી કાઠિયાવાડી બનાવવાની છે. તો અહીંયા આપણે લસણ લઈ લીધું છે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને લસણને ખાંડી લેશું. એ આપણે મીઠું ઉમેરીશું તો ઘણી વખત મેં તમને પહેલાં પણ મારી ચટણીની રેસીપી કીધું હતું કે એના છાંટા ઉડે છે ઘણી વખત લસણના, તે નહીં ઉડે. તો હવે એને આપણે ખંડાઈ ગયું છે લસણ, તો હવે આપણે એની અંદર લાલ મરચું ઉમેરીશું, ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને ધાણા જીરું પાવડર એક ચમચી ઉમેરીશું અને બધા એકદમ સરસ રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી નાખી અને તમને કેવી કે કેવી ચટણી પાતળી કે જાડી છો એ રીતે તમે પાણી એડ કરી શકો છો અને એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા લીલી ડુંગળી લીધી છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે, આપણે લસણની ચટણી અને પહેલાં ટામેટાં. તો હવે આપણે ચેક કરીશું કે થઈ ગયા કે નહીં રીંગણ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે એને ઠંડા થવા દઈશું. હવે ઠંડા થઈ ગયા બાદ હવે આપણે એને છાલ ઉતારી લેશું. તમારે છાલ ના ઉતારવી હોય તો પણ તમે એને એવી છાલ ઉતાર્યા વગર પણ મેશ કરી શકો છો. હું અહીંયા છાલ કાઢી નાખું છું. તો હવે છાલ ઉતારી અને પછી આપણે એને મેસરના મદદથી મેશ કરી લઈશું અથવા તમે કાંટાવાળી ચમચીથી પણ તમે આને મેશ કરી શકો છો. તો હવે એકદમ સરસ રીતે આ બધું તમે જોઈ શકો છો થઈ ગયું છે. તો હવે આપણે વઘાર કરીશું. તો અહીંયા વઘાર માટે એક કડાઈમાં આપણે બે ચમચા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય પછી આપણે આગળની પ્રોસેસ, આમ થોડુંક તેલ આમાં આગળ પડતું લેવાનું. થોડીક આપણે પાંચ ચમચી જેટલી રાઈ, પાંચ ચમચી જેટલું જીરું, હિંગ ઉમેરીશું અને હવે આપણે આદુ મરચાંની આપણે પેસ્ટ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, આપણે તમે ચાહો તો લસણની પેસ્ટ પણ, પણ હું અહીંયા કને લાલ ચટણી ઉમેરવાની છું. તો હવે એકદમ સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં લીલી ડુંગળી ઉમેરવાની છે. હજી અહીંયા તો લીલું લસણ ચાલુ નથી થયું, જો તમારામાં થઈ ગયું હોય તો તમે એડ કરી શકો છો. લીલા લસણથી ઓળાનો સ્વાદ ખૂબ જ સરસ એવો આવે છે. તો હવે સરસ રીતે ડુંગળી સાતળી લેશું. હવે ડુંગળી સતળાઈ જાય પછી આપણે એના અંદર એક નંગ જેટલું દેશી ટામેટું છે તે લઈ લઈશું. એની ખટાશથી એકદમ સરસ એવો સ્વાદ આવવાનો છે. તો હવે આપણે એની અંદર મીઠું ઉમેરીશું. તો આપણે અહીંયા પહેલાં જ મીઠું ઉમેરી દેવાનું છે, જેથી એકદમ સરસ રીતે ડુંગળી અને ટામેટાં ચડી જાય. હવે આપણે એની અંદર હળદર ઉમેરીશું.
તો આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે હલાવીને એકદમ સરસ રીતે થવા દેશું. હવે આપણે મેં તમને કીધું કે આ કાપેલું લસણ પણ તમે આમાં એડ કરી શકો છો. હવે આપણે અહીંયા જે લસણની ચટણી તૈયાર કરી હતી તે એક ચમચી મોટી ભરીને ઉમેરી છે. હવે એને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. જો પહેલાં આપણે વઘારમાં કરશું તો ઘણી વખત ચટણી દાજી જાય છે અને કલર કાળો પડી જતો હોય છે, તો એના માટે આપણે પછી ઉમેરીશું. તો હવે અહીંયા મસાલામાં એક ચમચી જ મેં મરચું લીધું છે, એક ચમચી ધાણા જીરું અને પાંચ ચમચી જેટલું ગરમ મસાલો, કેમ કે આપણે ચટણીથી વઘાર કર્યો તો એટલે તીખાસ અમે હશે જ. હવે આ બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરવાના છે. હવે તમે જોઈ શકો છો મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે તેલ આપણું જે મસાલા છે તે ચડી ગયા છે. તો હવે આપણે એની અંદર મિક્સ કરેલા રીંગણનો માવો છે તે ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે એને મિક્સ કરી દેવાનું છે અને ઢાંકી અને આપણે ધીમા તાપે થવા દઈશું. હવે ઢાંક્યા બાદ આપણે પાછું ચેક કરીશું થઈ ગયું કે નહીં. તો તમે જોઈ શકો છો તેલ સાઈડમાંથી છૂટું થવા લાગ્યું છે, તો પાછું આપણે સરસ રીતે મિક્સ થઈ ગયું કરી લેશું. તો હવે આપણે આની અંદર થઈ ગયું છે આપણો ઓળો તૈયાર. તો હવે આપણે એની અંદર કાપેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને મેઇન વસ્તુ છે અહીંયા હું તમને કહેવાની જ હતી કે આ જે છે એક વાટકો લઈ લેશું અને એની અંદર એકદમ ધગધગતું આપણે કોલસો અથવા તો છાણાનો પણ આપણે તમે ઉપયોગ કરી શકો છો. સૂકા છાણા હોય તેનો પણ એકદમ સરસ રીતે ફકાય. અને એના ઉપર હવે આપણે અહીંયા કને એ ઘી રેડી અને તરત જ ઢાંકી દેવાનું. એનાથી સ્મોક જે ફ્લેવર આવવાની છે ખૂબ જ સરસ ઓળાની આવવાની છે. તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ હજી પણ આપણે એની જીવ નીકળે છે વરાળ, એટલે આપણે થોડીક વાર આને ઢાંકી રાખશું. તો તમે જો એકદમ સરસ એવો સ્વાદિષ્ટ બનવાનું છે. તમે બહારના ઓળા, ઢાબાના કે હોટલનો ઓળો ખાવાનું ભૂલી જશો જો તમે આ રીતે ઘરે બનાવ્યું તો. તો જરૂરથી જોજો આ રેસીપી. જો રેસીપી પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા માટે thank you so much અને આવી જ રીતના બન્યા રહેજો.